છોટા ઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા આજરોજ કરાલી પોલીસ મથકની સામેના ગ્રાઉન્ડમાં પકડવામાં આવેલા 4.54 કરોડના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, સૌથી મોટા વિદેશી દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લો સરહદી જિલ્લો છે, જેને લઈને પરપ્રાંતમાંથી વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો પણ કરવામાં આવતા હોય છે. જિલ્લા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન ઝડપાયેલા દારૂનો નાશ કરવામાં આવે છે. જિલ્લા પોલીસ દ્વારા અવારનવાર ઝડપી પાડવામાં આવેલા 1618 ગુના હેઠળ વિવિધ પોલીસ મથકોમાં ઝડપાયેલા રૂપિયા 4.54 કરોડના વિદેશી દારૂનો આજે કરાલી ખાતે નાશ કરવામાં આવ્યો હતો. આજે વહેલી સવારથી જિલ્લાના અલગ અલગ પોલીસ મથકમાંથી ટેમ્પો ભરીને લાવવામાં આવેલા વિદેશી દારૂ પોલીસ મથકની સામેના ગ્રાઉન્ડમાં ઠાલવવામાં આવ્યો હતો, જેને અલગ અલગ તાલુકાના મામલતદાર, પોલીસ અધિકારીઓ તેમજ પ્રાંત અધિકારી દ્વારા કાર્યવાહી કર્યા બાદ ઝડપાયેલા વિદેશી દારૂ પર રોલર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો. દારૂ પર રોલર ફરતા જ દારૂની પિચકારી ઉડતી નજરે પડી હતી. મહત્વની વાત તો એ છે કે આ વખતે જિલ્લા પોલીસ દ્વારા જિલ્લો અસ્તિત્વમાં આવ્યા બાદનો સૌથી મોટો વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે.